નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે નાદ અને બુંદ બીજ શું છે. તો આ બીજને નાદ બુંદ બીજ કેમ કહેવાય છે? તો આ બીજમાં નાદ અને બુંદનો વિસ્તાર પડેલો છે, કેમ કે નાદથી જ અનેક પ્રકારના બુંદ ઉત્પન્ન થયેલા છે અને તે નાદને આપણે અનહદ નાદ પણ કહીએ છીએ. તો આપણી બે આંખોથી આપણે પ્રકૃતિમાં રહેલ, આકાશમાં રહેલ સૂર્ય, ચંદ્ર, તારા, ગ્રહો જે પણ આપણે જોઈ રહ્યા છીએ તેમાં પણ નાદ ભરેલો છે અને તે બધા જ નાદના કંપનથી જ ટકી રહ્યા છે. ઠીક છે, દરેકનો નાદ જુદા જુદા પ્રકારનો હોય છે. તો સૂર્યનો નાદ પણ અલગ હોય છે, ચંદ્રનો નાદ પણ અલગ હોય છે, તારાઓનો નાદ પણ અલગ હોય છે, પૃથ્વીનો નાદ પણ અલગ હોય છે, વાયુનો નાદ પણ અલગ હોય છે, જળ તત્વનો પણ નાદ અલગ હોય છે. કોઈનો નાદ એક હોતો નથી, પરંતુ નાદથી જ બધું ટકી રહ્યું છે. નાદના કારણે જ મોસમ બદલાય છે, નાદના કારણે જ વનસ્પતિ ખીલે છે, નાદના કારણે જ વનસ્પતિનો વિકાસ થાય છે, નાદના કારણે જ ફૂલ આવે છે ને નાદના કારણથી જ વનસ્પતિને ફળ લાગે છે. તો ટોટલી જે આયોજન થઈ રહ્યું છે, ટોટલી જે પરિવર્તન થઈ રહ્યું છે, એ સંપૂર્ણ પરિવર્તન નાદના કારણથી જ થઈ રહ્યું છે. તો નાદના જુદા જુદા પ્રકાર હોય છે. તો નાદથી જ આકાશ તત્વ બને છે, તે નાદથી જ વાયુ તત્વ બનેલું છે, તે નાદથી જ જલ તત્વ બનેલું છે અને તે નાદથી જ અગ્નિ તત્વ અને પૃથ્વી તત્વ બનેલું છે અને તે નાદથી જ દરેક પ્રકારના બીજ તત્વ બનેલા છે. તે નાદથી જ પૃથ્વીની અંદર સાત રસ એટલે કે તીખો, કડવો, ખારો, ખાટો, ગળ્યો, મોરો અને તુરો, આમ સાત રસ એ પૃથ્વી તત્વમાં જે ભળેલા છે એ પણ નાદના કારણે જ ભરેલા છે.
તો આ સાત રસને ફળમાં, અનાજમાં કે શાકભાજીમાં રૂપાંતર કરવા માટે પાંચ તત્વની જરૂર પડે છે. તમે એક આંબાનું વૃક્ષ વાવો તો તે આંબાના ગોટલાને તમે ધરતીમાં દબાવ્યો તો તેને ધરતીમાં દબાવવાથી તેનો વિકાસ થતો નથી. તેને પાણીની જરૂર પડે છે. તેનું અંકુર પાણી સિવાય તેનું અંકુર ફૂટતું નથી અને તેને પવન અને ગરમી ન મળે તો પણ તે અંકુરનો વિકાસ થતો નથી અને તેને ઊંચે ઉઠવા ખુલ્લા આકાશની જરૂર પડે છે. જો ખુલ્લું આકાશ ન મળે તો પણ તે વિકસિત થતું નથી, તો એ અંકુરનું અંકુર જ રહે છે, તો તેનો વિકાસ થતો નથી. અને જ્યારે કોઈ પણ ઝાડ હોય, વૃક્ષ હોય, છોડ હોય, વેલો હોય કે નાની વનસ્પતિ હોય, શાકભાજી હોય કે પછી અનાજ હોય, તેના અંદર ધરતીમાં રહેલા સાત રસ જાય છે. અને તે પણ ક્યારે કે જ્યારે તે વૃક્ષનું ફલિનીકરણ થાય છે, એટલે આંબાને મોર આવે છે, અનાજને ફૂલ આવે છે, વનસ્પતિને ફૂલ આવે છે, ત્યારે તેને ફળ આપે છે. તો આપણે જોઈએ છીએ કે કોઈ પણ વનસ્પતિને જેને પરાગ કહીએ છીએ, જેને આપણે ફૂલ કહીએ છીએ, જેને આપણે મોર કહીએ છીએ, આ એ જ રજબિંદ એટલે કે બુંદ બીજ છે. જો જેને પરાગ જ ન આવતું હોય, જેને ફૂલ જ ન આવતો હોય, જેને મોર જ ન આવતો હોય, જેને ફૂલ જ ના ખીલતું હોય, તો એની અંદર બીજ રોપાતું નથી, એની એ વાંઝી જ રહી જાય છે. મતલબ એની અંદર કોઈ પ્રકારનું બીજ રોપાતું નથી. બીજ ક્યારે રોપાઈ શકે? જ્યારે એને ઋતુ આવે છે, ઋતુ પ્રમાણે જ એનું બીજ લીધો. એટલે આપણે કે ઋતુદાન, ઋતુ સિવાય કોઈ વસ્તુ પ્રાપ્ત થતી નથી. એ ઋતુ એ જ બીજ છે અને ત્યારે જ બુંદ બીજ રોપાય છે. ભલે ચાહે વનસ્પતિ હોય, ચાહે પશુ હોય, પંખી હોય, પ્રાણી હોય, મનુષ્ય હોય, શાકભાજી હોય કે કોઈ પણ આ જગતમાં જે આપણે જોઈ રહ્યા છીએ, કોઈ પણ વનસ્પતિ હોય અને ત્યારે જ એનામાં બુંદ ઠહેરાય છે, ત્યારે જ એનામાં બુંદ ઠહેરાય છે, ત્યારે જ એમાંથી ફળ પાકે છે, ત્યારે જ એમાંથી અનાજ પાકે છે, ત્યારે જ એમાંથી આપણે બાજરીનો એક દાણો વાવીએ તો ત્યારે જ એમાંથી એક દાણામાંથી 1000 દાણા ત્યારે જ થાય છે. તો પૂરી પ્રકૃતિમાં શિવ અને શક્તિનું મિલન થાય છે. એટલે કે કેમ કે શિવ શક્તિ સિવાય અધૂરા છે અને શક્તિ શિવ સિવાય અધૂરી છે. એકલી શક્તિ ફળ આપી શકતી નથી કે એકલા શિવ પણ ફળ આપી શકતા નથી. તો શિવ અને શક્તિના સમાગમથી આ બધું જ ચાલી રહ્યું છે અને નાદ અને બુંદ એ જ શિવ શક્તિનું રૂપ છે. તો હવે આપણે જોઈએ કે બુંદ બીજ એટલે શું? તો પૃથ્વીમાં રહેલ જે 7 પ્રકારના રસ છે તે રસ અનાજ મારફતે, શાકભાજી મારફતે, ફળો મારફતે, કંદમૂળ મારફતે કે ઘાસ મારફતે કે વનસ્પતિ મારફતે તે મનુષ્યના શરીરમાં, પશુ, પંખી, પ્રાણી અને જાનવરના શરીરમાં જાય છે. તો તે 7 રસમાંથી લોહી, મજ્જા અને માંસ બને છે અને તેમાંથી જ વીર્યબુંદની ઉત્પત્તિ થાય છે. હવે તમે વિચાર કરશો કે જે પ્રાણીઓ માંસાહારી છે એ તો ઘાસ ખાતા નથી, શાકભાજી ખાતા નથી, કોઈ ફળ ખાતા નથી, કોઈ ફ્રૂટ ખાતા નથી, કોઈ વનસ્પતિ ખાતા નથી, કોઈ પાન ખાતા નથી, તો પછી આમનામાં વીર્ય બીજ ક્યાંથી આવ્યું? આમનામાં વીર્યબુંદ ક્યાંથી પડ્યું? તો હવે જે માંસાહારી છે, માંસ શેમાંથી બન્યું? પ્રકૃતિના 7 રસમાંથી પહેલાં એમાંથી રક્ત બને છે, રક્તમાંથી માંસ બને છે, માંસમાંથી મજ્જા બને છે અને મજ્જામાંથી જ વીર્યબુંદ બને છે. તો જે શિકારી પ્રાણીઓ છે, જે માંસાહારી પ્રાણીઓ છે, એમને વીર્યબુંદ સીધો માંસમાંથી ડાયરેક્ટ જ મળી રહેશે, એમને વનસ્પતિ કંઈ ખાવાની જરૂર હોતી નથી. તો એમાંથી વીર્યબુંદની ઉત્પત્તિ થાય છે. અને જ્યારે શિવ શક્તિનો સમાગમ થાય છે, નર અને નારીનો સમાગમ થાય છે, ત્યારે જ શક્તિના ગર્ભસ્થાનમાં આ વીર્યબુંદ ઠહેરાય છે. પરંતુ જ્યારે શક્તિના ગર્ભસ્થાનમાં આ વીર્યબુંદ ઠહેરાય છે, સ્ત્રીના ગર્ભસ્થાનમાં આ વીર્યબુંદ ઠહેરાય છે, નારીના ગર્ભસ્થાનમાં જ્યારે આ વીર્યબુંદ ઠહેરાય છે, એ જ ટાઈમે ગર્ભસ્થાનમાં એક નાદ થાય છે, એક અવાજ થાય છે અને તે નાદના કંપનથી શક્તિના શરીરમાં એક ધ્રુજારી ઉત્પન્ન થાય છે. જ્યારે સ્ત્રી અને પુરુષ એટલે કે શિવ શક્તિનું સમાગમ થાય છે, મતલબ સંભોગ થાય છે, એ ટાઈમે સ્ત્રીના ગર્ભસ્થાનમાં જ્યારે બુંદ ઠહેરાય છે ત્યારે બુંદ ઠહેરાતા અંદર પ્રચંડ અવાજ આવે છે. જેમ આપણે ઘંટ વગાડીએ અને જે અવાજ આવે છે અને આપણે ઘંટ વગાડીને છોડી દઈએ પછી એનું કંપન આપણને સાંભળવા મળે છે. તો બુંદ ઠહેરાતો અંદર એક નાદ થાય છે, એક અવાજ થાય છે અને એ અવાજ પૂરેપૂરો સ્ત્રીના શરીરમાં રમી રહે છે. તો એ ધ્રુજારી ઉત્પન્ન થાય છે, એક કંપન ઉત્પન્ન થાય છે. જેમ આપણે ઘંટને વગાડીને છોડી દઈએ છીએ, પરંતુ પાછળથી તેમાંથી તેનું ગુંજ તેની ઉત્પન્ન થાય છે, એક કંપન ઉત્પન્ન થાય છે. એવી જ રીતે શક્તિના પૂરેપૂરા શરીરમાં, નારીના પૂરા શરીરમાં કંપન ઉત્પન્ન થાય છે. અને જો એ જ કંપન વખતે નારીના અંદર ગભરાહટ આવી જાય, નારી વ્યાકુળ બની જાય, તેની ઉર્જા નકારાત્મક થઈ જાય, તો જે વીર્યરૂપી બૂંદ બીજમાંથી બાળક જન્મ લેશે તે બાળક મંદબુદ્ધિનું, ખોડ ખોપણવાળું બાળક જન્મ લેશે. કેમ કે જ્યારે બૂંદ ઠહેરાશે ત્યારે અંદર એક નાદનો તરંગ ઉત્પન્ન થાય છે અને એ તરંગ શક્તિના એટલે કે સ્ત્રીના શરીરમાં, નારીના શરીરમાં પૂરેપૂરું વાઇબ્રેટ કરે છે, છેક પગના અંગૂઠાથી માંડીને માથાની ચોટી સુધી. હવે આ ટાઈમે કે અત્યારે તો લગભગ સ્ત્રીઓ બેભાન અવસ્થામાં જ હોય છે, મોહમાં જ હોય છે, વિષય વાસનામાં જ લગભગ રમી રહેલી હોય છે. તો એ ટાઈમે જો સ્ત્રી આકુળ વ્યાકુળ થઈ જાય તો શું થાય? એ બૂંદમાં ધ્રુજારી આવી જાય છે. એટલે જેમ અમીબા નામનું પ્રાણી હોય, એનો કોઈ આકાર ન હોય, જેમ બેડોળ હોય, તો બૂંદમાં કંપન આવતો, બૂંદમાં ધ્રુજારી આવતો જે બાળક જન્મે છે એ કોઈ પણ પ્રકારની એના અંદર ખોડ કાપણો રહેલી હોય છે. પરંતુ ગર્ભસ્થાનમાં બુંદ બીજ રોપવાના તે નારી આનંદમાં હોય, તેનું હૃદય પુલકિત હોય, તેની ઉર્જા સકારાત્મક હોય, તો તે નારી સ્વચ્છ, સુંદર, બુદ્ધિશાળી અને સકારાત્મક ઉર્જાથી ભરેલ બાળકનો જન્મ આપે છે. તો આ છે નાદ બુંદ બીજ. પરંતુ જો 12 બીજના ધણી થવું હોય અને બીજ બહાર નીકળી જવું હોય તો અહીંયા નાદને પકડવાનો છે અને બુંદને છોડી દેવું પડશે, કેમ કે બુંદ એ જ બંધન છે. જ્યાં સુધી બુંદમાં આપણે રમી રહીશું, બુંદ એટલે પછી મનુષ્યનું શરીર હોય, પશુનું શરીર હોય, પ્રાણીનું શરીર હોય, પંખીનું શરીર હોય, વનસ્પતિનું શરીર હોય, કીટ મકોડાનું શરીર હોય, શરીર બધા બુંદથી જ રચાય છે. તો જ્યારે આપણે 12 બીજના રામદેવજીને આપણે 12 બીજના ધણી કહીએ છીએ, તો 12 બીજના ધણીને ઓળખવા માટે, 12 બીજના ધણી થવા માટે પહેલાં આપણે કર્મ બીજમાંથી બહાર નીકળવાનું છે, પછી વચન બીજમાં કૂદકો મારવાનો છે અને ત્રીજો કૂદકો આપણો આવ્યો એ બુંદ બીજ. તો બુંદ બીજમાંથી આપણે ક્યાં જવાનું છે? નાદ બીજમાં યાત્રા કરવાની છે અને નાદ બીજમાં યાત્રા કરીશું, આમ ધીરે ધીરે આપણે 12 બીજ પાર કરી દઈશું, ત્યારે જ આપણે 12 બીજને ઓળખી શકશું. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.